ઓગણી ના બને, રોમની ગમે, ભગવાનની ગમે છે. ઓગણી ના બને.
જાઓ માં.
હા, લાવવાની.
દવાખાને જવાનું.
હમ ઓગણી ના બને ને મેં એવું કીધું છે ગોટા કે બાળ જો કદાચ મારા રોમ હશે, મારા ભગવાન હશે, હું કહું પણ એનો વિશ્વાસ છે એવું જો કદાચ તારો વિશ્વાસ છે તો હાલ તો એક જ સહારો હશે અને એ સહારો કેનો છે એ રોમની ખબર.
ના પાડે તો
પણ આટલું જ કહું કે જાજુ કહેતી નહીં, ભગવાનની ગમે છે, રોમની ગમે. મારો ભૂવો બોલશે ને હું માતા બોલશે તો મારો તો એક જ છે. તો કદાચ નવ મહિના ઝાલી બેસી જાજે, જો જેટલું જેટલું ઢોળ્યું છે, જેટલું જેટલું ખોયું છે, એટલું જો કદાચ ભેળું ના કરી આલું તો મારા દેવ પંથે લઈ જાજે. હું અઢાર ભરેલો ભાઈ પૂરું કરાવશે.
મેં શું બગાડ્યું છે આનું?
કોજો એટલે બતાવો
હે, મેં હું બગાડ્યું છે આનું? કોઈ
હા,
સમય થવા દો એ મારો.
એમ હેડો.
આવ આવ
હા
કશું કોઈ નો.
આવ, જો ભેળો થવું હોય તો થાય. ઘરે જા જા.
હા, એટલે બધું આજે જે હોય કેવો. હા, ઉઘાડ પાડજો પર એટલે ઘડી ઘડી
બોલો ડાબી,
મુકુટ માં જક્ષીભાઈ.
શું કે છે ભાઈ? શું કે એક મહિનો અંદર ત્રણ દાડા જો કદાચ દૂર પકડીને ઉભો રહે એમાં આગા પાછું નહીં થવાનું. પણ વિશ્વાસ તારો, ભરોસો તારી, દૂર તારી હોય તો જ મને વિશ્વાસ બે છે, મને ભરોસો બે છે, તો એક મહિના ત્રણ દાડે કોડા પૂરું કર્યા વગર રહું તો જગતમાં જવું ન કોમી.
હા માં.
બધા હાલવા દે થોડું
હેડો હેડો, કોઈ વાંધો નથી. હેડો, કોઈ વાંધો નથી.
મેં કરી
નથી તો એક મહિનો ત્રણ દાડા કોડા બંધાવવું પડશે ને બસ પૂરું કરી આપે.
ના ના,
એક મિનિટ.
બીજા હોય ને પટી ગયો
હા, બનાવી આલે ભાઈ.
આપણે તો થઈ ગયું.
હા, બધા હાલે
તો હવે
નથી તો હાલ કોઈ કેવું નથી, પૂરું કરી આલ્યું એક મહિના ત્રણ દાડે પર ડાબી બનાવી આલે, પૂરું કરી આલશે.
કે પછી જા.
નહીં મેં જઈને પૂરું કરી આલ્યું કોડા
હા, હા, એટલે બધું
અલા વાય પેલા જોવે તો જોવે
પાર પાડી આલ્યું. મારો નાથ કરશે, મારો ભગવાન કરશે.
ના ના, તો
ભુવાજી, આપણે પેલા ભાઈને તમે ભાભીનું કીધું
ભયા એ વાત થઈ જાય, વાત થઈ જાય.
હે
મારો રોમ કરશે, મારો ભગવાન કરશે.
બતાવે માં.
તો પૂરું કરી આલ્યું, પૂરું કરી આલ્યું.
ધંધા બાબતનું હતું ને.
કે ન કરું એ માતા નહીં હું
લેજો.
હું તો કોકના વતડને વાત જોણનારી જઉં છું. ડાભી જેટલે વેણ ખબરોણું, જેટલે માતા લૂંટોણી, ડાબી ધોણું લુગડું હોય ને ડાગ પડે તો મેણું લાગ
બાવજી, હું હવારનો બેઠો હો, કોકરો હવે.
સારી વાત.
જમ પેલી ભાઈ ધૂણે છે
ધૂણે ધૂણે માં.
એટલે ડાભી તમે મને અરજી કરો ને હું કહું એ માતા નથી લ્યા.
હા માં, માં હવે અમને તૈયાર આવે.
ડાભી
માં
ચમ તારી દીકરી ધૂણતી
માં ધૂણી પણ હવે એટલે બોલા એટલે કેમ ત્રણે બોલ જોઈ છે, ત્રણે બોલ તો થતી નહીં અને ત્રી એકદમ થતી માં પછી.
રાજુ રાજા
એટલે ડાભી આ સમજી હોય ને અન જે મારા ઓકડા લખેલા હતા એમાં તો તારું એક દૂર છે એટલે તને કહું છું, તારો વિશ્વાસ છે એટલે તને કહું.
આમાં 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 આમાં
નકર ગોડા જોઈ હું લાલ લીટી મારું છું ને હું મારી જોઈ દોરો બોધેલો હોય ને છોડું ને હું પાછો પગ મિલતી નહીં, મારી હેલ છે.
ના માં, માં મારો નમલો લાગ્યો માં.
શું કહું? એટલે તને લમણો રાશીને જ કહું છું કે ગોડા જેન દાડે કોઈ નતું તારું, એટલે કાળી રાતની બાર વાગે અહીં થઈ અને અવસરમાં કદાચ વચી થતી હતી હું એને પાર પાડી આલું.
કોઈ છે પાડી પાડીમાં પાડીમાં
શું કહું? બરબારા ભુવા હતા કે જીવો કરશે ને શું કરશે?
વાત સાચી માં, વાત સાચી માં.
શું કહું? લકડીઓ લેવા વાળા લીધી હતી, તારા ઉમરેથી રીહવા વાળા જઈને જવા વાળા ભુવા જતા હતા, પણ રમેલ નથી થતી, રમે જ મળ્યા હતી.
હોય ખરી વાતમાં. હોય માં, હોય
એ તો હું જોગીને જહું અને ગોડા પાર પાડી આલું ને તારા ગોમની અંદર આબરૂ રાશી આલું.
માં. મને માં વિશ્વાસ હતો, ભગવાન બોલાવા હતો, મને વિશ્વાસ હતો.
શું કહું? એટલે વિશ્વાનું અવિશ્વા કર્યો છે, પણ શું શું કહું?
હા માં, હું તો ફળ ફળ વિશ્વાસ જિંદગી જિંદગી લેવા વિશ્વાસ કરી માં.
એટલે તારા હમી દોર જમશે કે તારું હેડતું નહીં તેમાં તારા હમી દોર.
હવે માં
શું કહું?
ખરી વાતમાં.
કે તારું હેડતું નહીં તેમાં તારા હમી દોર છે.
હા માં, માં હું તો તું મારો તું હે, મારો કોઈ નહીં પડી, તું હે માં.
જાગોડા જેવી દોર છે એવી દોર રાખજે.
તાર કોઈ આશરો માં, તાર કોઈ આશરો માં તો માં.
જાગોડા ગુરુ કરી આલ્યો ડાબી કદાચ વિશ્વાસ છે, પાર છે, ભગવાન છે. મારો વાતની જઈને વાત કરતી છું, પણ તારું ઓતડું ભાળીને કદાચ ખરાબ બપોરે બાવડું ચાલવા ના આવું માતા. શું કહું? એટલે ધૂળજી ભર બજારમાં મળનારી માતા છું.
વગાડ ગયો ધૂણ્યા વધારે વગાડ.
હા એ રે જવું છું ગોડા, પણ એમ દાડે વળી તારે રોમ ખોયા છે ગોડા ઓળશી ના હજો. હા પણ ગોડા જેટલું બોલ્યું તેટલું ગુરુ કરી આલે છે, હજુ પાર પાડવાનું બાકી છે ને પાર ના પાડી આલે જવું ન કોમી.
તું માટે આવો.
હે ભગવાન મારો નાથ કરતો હોય છે અને આટલો વધાવો બનતો હોય. શું બન્યું ભાઈ? હજુ ભાઈ આય વધાવો બનાવો.
ભાઈ અમાર ન લેજો, મારે હેઠે જાવ હો કે આ આ દુનિયાની બીજી દુનિયામાં જવું છે.
દીના ડાભી ધુડજી વિશ્વનો દેવ શું ગોડા? શું કહું? હું તો ઘરના ઉમરા બોલ્યો તોય છે, અન વન વગડે બોલશું તોય છે. એટલે શું કહું કે કદાચ
એમાંથી ધોકા
હું ભગવાનની માતા વિશ્વનો દેવ છું, બરાબર? પણ બધા જ બરાબર મારા રોમને ગમતું છે, મારા ભગવાનને ગમતું છે, અન બરાબર કદાચ મારા નવ ખાતાને ગમ્યું છે. અન હું એક લેબડીની માતા છું, તો દુનિયા માટે તમે બાવજી છો, પણ મારા બુન માટે તમને બાવો કહેવાય.
છેલ્લે વારો લીધો, બેઠા બેઠા પાટ પર કીધું હવે હવે લેતા કીધું જાવ.
હું કહું ડાઈ, હું તો કદાચ ડુબળાનો સંગ કરતી નહીં ને રોકનો હથવારું કરતી નહીં ને હું ડુબળી ધૂણતી નહીં. મારી જહુનો ઓર્ડર થાય ને કદાચ ઝોપેથી ઝપાટો મારીને પૂરું કરનારી હું માતા છું. એટલે બાબા હું અઢારે નાતની માતા છું. કદાચ મેલડિયું ઝાપડિયું સુડવેલું સાઈડમાં રહી જાય અને હેડું ની કદાચ હું શેડું ના પાડું તો મારા બાર ભઠ્ઠીયાના દારૂ પીવા નકોમો છે. એટલે કદાચ મારા લખિયા ઝાપડા લઈને નીકળી છું ભાઈ. તો દુડજી તમે મારા દેવના જહુના સોર હશો પણ મારી બુનના સોર છો. રાજભરી શું કહું કે ગોડા સમય હતો, પળ હતો, જોગડિયું હતું, વેળા હતી, ટાઈમ હતો. ડાય કોઈના બાપથી નતું થતું એ મેં કરીને આલ્યું છે. એટલે ચાર વર્ષથી ફરતી હતી તો તારે ચાર દાડા મોડું નતું થતું. હા, એટલે મારો તો નિયમ છે. અન જહુ કન કદાચ જહુના દરબારમાં આવતા હશે ને જહુના દરબારમાં કદાચ ન્યા હશે, જહુ ભળાવતી હશે ને હું ટોપું કરતી છું. ધૂળજે હું નવ ખાતા ભેળી રહેનારી અન બરાબર હું દ્રવ્ય મસોણની કદાચ માતા હશું ને કદાચ કાળા ધાબળની હું માતા હશું. એટલે હાથે હેતાળ દેવ છું ગોડા.
આમાં
બરાબર કદાચ અડધી રાતની બોલું ભરીને કે કદાચ બાર નહીં વાગી તો ના વાગી રી માતા છું.
આમાં.
મારી ઓળખાણ રાખે એની માતા છું ગોવા.
હા
હું કહું દુનિયામાં કદાચ લઈને ફરતી છું ને કદાચ કડવું ગભરાય ફરું અને રોગ ધૂણું પરી તો તો મારી જહુની ઓળખાણમાં ગોડા ધૂળ પડી છે. એટલે બાબા દારૂ તમે પીધો હશે, દારૂ હું માતા પીવું ગોડા, તમે પાંચ રૂપિયાની પોટલી પીને ભોન ભૂલતા હશો. હું હવામણ પીવું તાર ભોનમાં આવવા વાળી માતા છું. એટલે મને ઝાપડી નડશે નહીં, મેલડી નડશે નહીં, સદી નડશે નહીં. અન ગોડા બરાબર કહું છું કે હજુ હાથ વર વાટ જોરાવી છે. જો તેવડ હોય ગોડા તારા ગોદરે અને તારા ઉમરે જો દેવનો પાવર હોય તો અવસર મડાવજે. જો કદાચ પૂરો થવા દઉં તો જગતમાં હું માતા ટાળી જઉં લ્યા.
બાપજી ભાઈ
એટલે ગોવા શું કહું કે દુનિયામાં ઝાપડીઓ મળશે, સદીઓ મળશે, મારા જેવી ગુણ મળી જાય તો તો ગોડા નવ ખાતર લઈને ફરવું નકોમું છે. હું કહું એટલે મેં તો હેત બાળીને ભગમું બાળીને કદાચ આશરો આલવાનો વિશ્વાસ કર્યો હતો. હું કહું ગોવા ના માવિતર નું માવિતર થનારી માતા છું હું. કોણ ધૂણું છું કોણ નહીં ધૂણતી એ તો રોમ ઓળખે મને. હું કહું આથી બરાબર કદાચ ભોણમાં જાઉં કહું બરું કે ચાર વાગે મારે ગોગળે ખૂન પાડવું છે, ના પાડું તો જગતમાં બુન નકોમી છું.
ખોળે લે મારી મારી ભૂલ થઈ
ખોલી દેજે એમાં
શું કહું
ગઈ બાપજી, ભૂલ કરી, ખોળે લે માં,
ભૂલ ચૂક માફ કરજે.
ડાય ખોળે લઈને તો હું તો એટલી જ બોલી હતી
ખોળે લે
ખોલી દેજો ભાઈ.
કે ગોડી ચાર વર્ષથી ફરી છે, જો કદાચ હગા બાબતમાં ભીખ માગે છે ભલે રખડતી પણ હત્તરમાં દાડે જો હગું થાય તો મને પૂછજે.
હવે માથું છે.
તો હગું કરી આલો ને એન દાડે પ્રશ્ન કર્યો મારી જહું ને, તો એન દાડે એક જ પ્રશ્ન કર્યો તો આવવા વાળી હું હતી, બોલવા વાળી હું હતી કે ગોડી જો હત્તર દાડમ હગું થતો ન થવાડી તને જો હત્તર દાડમ જો મોડવા રોપવામાં થવાડું, જો લગ્ન કરવામાં થવા દઉં તો જગતમાં જહું નકોમી છે. એટલે જહું તો ઓર્ડર કરે છે ને ગોવા ઝોપેથી હેડવું છે મારે, કેને પાળવો છે કેને નહીં પાળવો મને બુનની ખબર છે. લાવજી ભાઈ શું કહું? એટલે ગોવા વિકા જેવા ભુવા મળશે, જહુ જેવી માતાએ મળશે રે, પણ ગોડા મારા જેવી બુન જો દુનિયા મળે વરે રાજભરી તો તો ધૂણવું નકોમું છે. હું વાજન માતા છું ગોડા, અન બરાબર કદાચ ભોણમાં આવું હોમે હમરાજ ઊભો હોય તો કદાચ એને પાછી વાળવાની મારામાં તાકાત છે. એટલે તમે તમારો ભવ હાર્યા, તમારો સમય ભૂલ્યા ગોડા, અને તમારો ટાઈમ જેવો હું કહું. એટલે ગોડી જો કદાચ તારો વર્તો પડ્યો છે તો પૂરો મારો રોમ કરશે, મારો દ્વારકાનો નાથ કરશે, પણ મને જહુને હેત કરતા અને બુનને હેત કરતા ગોડી વર થઈ જાય. હું કહું ગોડી મને પૂછવું હતું ગોડા, તારા ઘરનું ભેળું મેં કરી આલ્યું તું, દુનિયાની માતાએ નતું કરી આલ્યું, તો મને પૂછવું હતું. એટલે આજ ભૂલ થાય પરી અને કાલ માફ કરું એ મારી જહુના દરબારમાં ન્યા નહીં. ચમ કે ઝોપેથી વળતા હું વિચાર કરું છું ને કદાચ હથવારો કરું એટલે જહુ હોય રજા આલે છે ને પૂરું કરવા વાળી હું બુન છું. હું કહું તુરજી નવ ખાતર લઈને ભરું છું, નવ ઝાપડિયાની આગેવાન માતા છું હું. હું કહું બરાબર મારા રોમની ગમતું છે, મારા ભગવાનની ગમતું છે, અને મારા લખિયા ઝાપડાને ગમતું છે. ને કદાચ ગોડા ગોળી મારું એમાં આઘા પાછું થવા દઉં જગતમાં માતા ન કોમી. હું કહું એટલે એવું કીધું તું કે હજુ કે આઠમ જવા દેજે. શું કીધું તું કે આઠમ જવા દેજે, આઠમ નથી જે હજુ મારો ટાઈમ થવા દેજે, વેળા થવા દેજે. મને માતાને કાળ સડ્યો છે ગોડા, મારા નેદેલામ ને મારા હેડેલામ કોઈ હેડે ભરું તો તો મારે દુનિયા તો મેઠા પિયાલા પીધા છે, મારે નરકના પિયાલા પિયાલા નકોમાં છે. ડાયા હું વેળાની માતા છું, હું કોઈના બાપની નહીં
બાપો બાપો
ડાયા વગાડો, ડાયા નોમ લીધું વગાડો હિન્દી.
ગોડા. હું કહું મને કોઈ નડતું નહીં ગોડા.
હા, ડાયા ભાઈની ઓળખાણ પાડી.
એટલે
ઓ ગોડા, આ તો મારા મન ભૂલ નથી.
શું કહું ડાયા બાળ નેનું છે, આદિવાસીના મલકમાં ફરતી છું, તમારા બળવત તમારા દેવી પૂજકની સમાજમાં ફરતી છું ગોડા, અને બે બે હજાર કિલોમીટર લઈ જતી છું. મારી જહુનું નોમું પડતું છે ને હું જમણા ગભે બેહનારી હું ભાઈ છું અને ડાબો ગભો મારી જહુનો હું પેલો છું. એટલે અમારી ઓળખાણ દે રાજભરી ટાઈમ થયો પણ થયો, મારે જે ભેળું કરવાનું હતું ભેળું થઈ ગયું છે. વળી આજ કદાચ વર્તો કર્યો છે, સંપલ પહેરાવા છે, આજ પહેરીને જઉં છું, પણ તારા રોમની ગમશે, તારી ભેડીની બુનાઈ ગમશે, જે રોમ કરતો હોય છે ભગવાન કરતો હોય છે, દ્વારકા વાળો કરતો હોય છે, ડાયા ભૂણા લઈને પૂરું કરાવરાવજે. મારી કહેવાનો એટલો જ પ્રશ્ન થાય, વધારે કોઈ કહેતી નહીં.
સારું સારું કેમ.
હું મારી ઓળખાણ કરતા વર થઈ જાય ગોડા, ટાઈમ થઈ જાય. એટલે મારો નાથ કરતો ભગવાન કરતો એટલો એક જ વધાવો બનાવો છો.
વેણ છે.
માણસો છે ભૂલી જાય કરે.
મામા.
ગુએન મોણસું ભૂલ કરે મારી જહુ કન ન્યાય છે, મારે સુડેલ કન ન્યાય નહીં.
હા.
હું તો ધારું તો કોકના કાકડાય વાળું કોકના પર ગડિયાય શું ડાયા એ વેળાની માતા છું. યાથી બાળ નેનું છે ભુવો નેનો છે, જહુ જબરે હું સુડેલ જબરી છું.
શું
ગોડા બાવીસી ગવરાવાનો ટાઈમ હતો, મેં ગવરાઈ છે ગોવા.
ભાઈ ભાઈ
મારી વેળા થાશે પળ થાશે. બાવાનું એક ઘર હતું મારે, એને કોકઈ હાલવાનું બાકી હતું, એને લેવાની તેવડ નારી
મારી ભાઈ હો હા શું તારું
કે ડાયે ગોડે વર્તો મત કરજે, મુકવાસીને માતા છું. મારે જોગણી ન ગમશે, મન કાળઝાળ માતા ન ગમતું એ છે.
થોડા લે માં બાપજી ભૂલ કરી હતી, માફ કર હવે.
માફ કરી.
કે ગોવિંદ બરાબર બોલું રે ને આથી કોક મોણસો મન મેણા મારી જાય, મેણા ખમે ને જોપે ઊભી રૂતો તો મારા કાળજાના ધૂપ લેવાના કોમા છે.
અમે ભૂલ નથી કરી, અમે કોઈ માતાને ભૂલ્યા નહીં.
પણ એ તો રાજબરીમાં ભૂલ કરી કે આખી હોત
એ ભૂલ કરી, અમે કોઈ
કે
હોય.
ભૂલ્યા નહીં.
ધૂણજે મારા રોમકન રોક વેપાર નથી, મને જવું એ બધડે રાશિ જમ કે મારે બરજાન ગમશે, મારી જહલને ગમશે તો ગોડી ઓરતો પૂરો મારો નાથ કરશે, મારો ભગવાન કરશે.
હું ને મારા છોકરા અમે અને હું કોઈ શ્રદ્ધામાં મારે કોઈ ભૂલ પડી નહીં.
એટલે મને બોલીને બીજું બોલતા આવડતું નહીં. મુનો ધારાની આધાર શું દાદી ઘણા ભુવા એ ને ઘણા મોણસા એ મેણા માર્યા તો ને મેણિયા વેણ તો કરવો છે. બલ બલન મેણિયા વેણતા કરનારી માતા સુલ્યા
આસુ ભાઈ હો આસુ તારું
ગોવેન કોક ઓગળી કરી જાય, એનો કદાચ હાથ ના કાઢું તો મારે જવું ના ઓળખાણ ન કોમી છે. એટલે દુડજે હું તો વિશ્વાની માતા છું, બ્રહ્માનું દેવ છું.
બળા બરાબર ભોનમાં શું મારી જહુન ગમશે? તું કે મારા માતાને પૂછવું છે, કદાચ લેબડો હુનો મિલે ને મારી જહુની ગાદી આવીશું, હવા બે મહિના બનવા દેજે. કદાચ તારી મેલડી ને મળે ને ચટલાના હાડલા બંધાવા છે, ના બંધાવું તો તારી ને ભુવાની ભાઈ બંદી નકોમી છે. હે રોમ, હે ભગવાન, તો ધૂળથી તેર બનતા હોય ને બાર ના થતા હોય, બાર ના થતા હોય તેર થતા હોય તો જાગોડી હરખથી સંપલ ફેરીને જઈએ. મારી જહુનો કદાચ રોમની ગમશે, ભગવાનની ગમશે ને એક જ પ્રશ્ન કરું છું કે સદીના નોમથી વચ નાના ટાબરે જમાડી નોખજે, જે બનાવે એના પોણિયારે દુબાલજે. ટાઈમ થઈ જાય, વળ થઈ જાય ગોડી અને વેળા થઈ જાય. મારે તો ઘણું ભીડું કરવાનું બાકી હતું ને મારો તો પ્રશ્ન પડે તો કે ગોડી શું કહું કે ભાલ મારે તો વેળા હતી, ટાઈમ હતી ને મારે તો ઘરનો એકો એવો કરવાનો હતો કે ગોડી તારા ગૌસ્વામી સમાજમાં નોમ રાખવાનું હતું, જેને
એ કરવાનું જ છે માં તારે. એવી તો શું ભૂલ કરી પી પોણી એની ભૂલ તું માફી માગી. કરવાનું જ છે માં તારે,
ભાઈ માફી માગશે,
ઢોળ્યું ઢોળ્યો.
કરવાનું જ છે તમારે, તારે કરવાનું જ છે માં.
વાહ પરવાનું દેવ છું.
ભાઈ માફી માગશે.
ઈ એની ભૂલ કરી કોઈ મેન મારા છોકરો ભૂલ નથી કરી ને એ માફી માગી રાખી.
તું કે એમ દંડ કરજે, પણ તું એને ખોળાઈ લે, એને કે એમ તો દંડ કરશે, બીજું શું?
મોણો માત્ર ને ભૂલ ને પાત્ર, મોણો તો ભૂલ કરે, તારે ખોળે લેવાના જ છે.
હજુ કહું છું કે મારો રોમ ભગવાન કરતો હોય અને જો એકવી ના બનતા હોય વેણ બનાવું તું,
ખોળાઈ લે,
હું મારી શ્રદ્ધા નહીં ચૂકી માં,
ઘરમાં તો કરાવશે ભલે.
એકવી ના બનતા હોય વેણ બને.
ભૂલ કરી છે, મારે દંડ કરાવશે, ઘરમાં તો કરાવે.
પણ અમે શ્રદ્ધા નહીં ચૂકી, અમારે તો જે શ્રદ્ધા છે એ જ માં તારી.
હા
વાહ ભુવાને પૂછતો હોય ના ભાઈ, માતાને પૂછતો હોય ના, કહેતો કે જા તારું કોમ થઈ જાય. મેં ઝોપા વાળીને ભળાવ્યું છે ને ગોડા કરતી આવી હતી, એટલે મારે બાવડું ઝાલીને કદાચ એને હરખાઈ લાવવાની હતી, મનાવવાનું હતું. પણ ગોડા આ તો વાઘના મૂઢ છે. શું કહું, આ તો વાઘના મૂઢા છે ને વાઘના મૂઢામાં રહેવું, હા ને ઝેરીલી કંદ રહેવું એટલે ઘણું અઘરું છે ભયા.
હા, કાઠો છે ભાઈ.
ધણિયાની ખબર નથી, પરદાની ખબર નથી.
બાપજી
સાચું માં.
ગુરુજી વડા તો બેહું પર પલોઠી વાળીને અને પાર ના પાડું તો તો જગતમાં માતા નકોમી છું.
બાય. મામા. સાચું માં. સાચું માં. તારી વાત થાય માં.
એટલે પાડતી આવી છું ને પાડતી રહેવાની છું.
સાચું માં.
એટલે હજુ કહું છું કે મારો નાથ કરતો હશે, મારો દ્વારકાનો ભગવાન કરતો હશે.
બોલ બોલ.
બરસક્તિ
ખોળે લે ભાઈ, ખોળે લે આવે ખોળે.
આ વેણ બનાવું તો
ખોળાઈ લે, માં ખોળાઈ લે.
હા, કોણે લે માં થોડું કપડું થાય પણ
હવે
હા
તારા.
વેણ બનાવું તો બરાબર ગણી નાખશે હાથમાં.
માણસો છે ભૂલી જાય
હમ.
જોડેથી ગણજી પૂરું પેલું વેણ કુંવાસીને આલ્યું છે, કદાચ ભગવાન છોડવા દેતો, મારો રોમ છોડવા દેતો.
અને કોઈના કહેવાથી દાજ કરીને બોલે એ પરા,
જો કદાચ જો
હા ભાઈ, હા
કોઈના કહેવા દાજ કરીને બોલે પરા, તો
હત્તર ના બનતા હોય શું કહું,
કોઈના કહેવાથી હેડે
સોય સત્તર ના બનતા હોય વેણ બનાવ મેલે દે ભાઈ. મારે ઉગણી કરવી નહીં, ઉગણી મંડાવી નહીં. હું કહું એટલે હજુ કહું છું,
એમને એમ માં મારે સંપલ નહીં પહેરાવતું, હરખી પહેરાવે તો પહેરવા, નકર કોઈ વાંધો નહીં. ભૂલ તો કરી પરી, હવે ભૂલ કરી ના કરી તો કોઈ થાય નહીં. પાવાની ને આમાંની બધાને ખોળે લેવા પડશે.
ને કોડી હજુ કહું છું, હજુ કહું છું કે વેણ આલવું છે ને બરાબર અગિયાર ના બને,
મારે કોઈ સંપલ પહેરવાની ઉતાવળ નથી. તું પહેરાવશે અંદર પહેરશું, કોઈ વાંધો નથી.
દાર રગડે તો ચો કોઈ.
તારે હાથ વર રખડાવી તો રખડાય, તારી મરજી. હું એમને એમ ફરું, તને ગમે તો મને કોઈ વાંધો નહીં.
દસ બન્યા છે ભાઈ, દસ છે તો કદાચ દસ કો લાવવાનો બાકી હતી મારે તો. હજુ તો તારા તારા ઘરનું તો પગથિયું હજુ જોયું નતું, નજર જ મારી છે ને પગથિયે પગ મોડવાનો હતો ને પોચ પગથિયે મારે સડવાનું હતું, પણ સડાય એવું રહ્યું નહીં.
આ તો લાવવાનો જ છે, સડવાનું જ છે માં તારે. એવું તો કોઈ
સમ કે ભાલ મારા દેવની ચોક દોઢ પડી હોય, મારા દેવની વાત પડી હોય ને મારા દેવનું ભૂર આશેલું પડ્યું હોય ગોડી, અને દોઢ છૂટે પર અને થાય પૂરો તો તો મારે ચોવીસ કલાક જોત ચાલુ રહે, એમાં ચોખાશ પડી જાય.
એવું તો
ગોવા વિશ્વાની માતા છું ભાઈ, અને ભરોસાનું દેવ છું.
હા ભાઈ છે.
જા કોડી બરાબર ભગવાન કરશે, રોમ કરશે, મારો નાથ કરશે. પણ હજુ કહું છું કે એકવી દાડા ટાળી લેજે, અને એકવી દાડા ટાળીને બાવી મેં દાડે પૂછી છું, કદાચ જા હરખ મારો રોમ લાવશે, મારો ભગવાન લાવશે તો પૂરું કર્યા વગર રહેવું નહીં. પણ એકવી દાડા ટાળજે.
હા ભાઈ,
હજુ કહું છું કે પરસાન કહી દેજે, તારા બાળને કહી દેજે, અન રાજપરી સંભાળીને હેડજે ગોડા. અન હજુ કહું છું કે મેલી દે આમાં મજા છે.
આમાં કોઈ મારી આટલા વર્ષ હેડી ગયું છે હવે
શું કહું છું કે એ જ કરવું છે, ભગવાન કરશે, રોમ કરશે, મારો નાથ કરશે, અન મારો દ્વારકા વાળો કરશે. તો ગોડી મારે તો હજુ કાલકા મનાવવાની હતી, સધી મનાવવાની હતી.
એક દોર તમે એક દોર એક
અન
એ માં તારે મનાવવાની જ છે.
દોરથી હેડતા હતા.
શું કહું, કાલકા મનાવવાની હતી, સધી મનાવવાની હતી. અન એની જહુ જેટલે ઊભી છે ને જેટલે વાત પડી તે હજુ મારે જોડો જોડીને મારે બૂન બનાવીને પૂરું કરવાનું હતું. એટલે જેટલા વર્ષથી આ દેવું બધું, જેટલા વર્ષથી માતા રોઈ રહી હતી એને જગાડવાની હતી, પણ એનામાં જો રોમ ખૂટ્યા છે ભયા. એટલે બરાબર એકવી દાડા ટાળજે. હજુ કહું, હું કહું છું કે કુંવાસી થઈને કહું છું કે હજુ એકવી દાડા ટાળજે.
હું
પરિવારને કહું છું, નેનાથી મોડીને મોટા સુધી.
હા, પરિવારને તમારા આપણે ઘેર.
એટલે આ બનાવ બન્યો એમાં આગળ ના જો એમ.
હા
એમાં તો કોઈ રોમની ગમ્યું છે, ભગવાનની ગમ્યું છે ને લખેલું છે, પણ હજુ કહું છું, હું કહું કે હજુ કહું એકવી દાડા ટાળજે.
માં ઘેર કે બારી?
ઘરની વાત છે,
ઘેર
મારા ઘરની કે મારા બીજા એ પેલા
આપણા પરિવારની છે, ત્રણ બાપ બેટોના આ કુંવાસી, પેલી આવવા વાળી બે બુનું, એટલે આપણા પડ ઉપર અને આરા શરીર ઉપર જેટલો વિસ્તાર છે એટલો એક વિદાડા પાડજો.
તમાર તમારે ઘેર ખાલી આપણે આપણે હા હા
કહેતી ના કે ના મંદિરે જીતે ને આવું બનવાનું તો મને કીધું નતું જોડજે.
ના
કેમ કે હું તો માતા છું ગોડા,
થોડી ફોન ઉઘાડ તો ખબર પડે.
સાચું માં બોલે એ કદી ખોટું ના હોય.
તો કદાચ મારા દેવને ટેક લેવા આવ્યો તો હું એવું કીધું તું ગોડા એકત્રીસ દાડા પછી માર કન આવજે,
ફોન ઉઘાડ મારી બોલ તો ખબર પડે.
સાચું
તારા ઘેર હું ઊંધું બાળું છું. અને જો મેં તને ટેક આલ્યું તો ગોડા એકત્રીસ દાડે તારા ઘેર મોત બનવાનું હતું, એટલે મને માતાને કાળું ઊંડી મળો. એટલે હું એને કહું છું કે હજુ કહું છું કે ધણીઓ, અને આ માણસને કહું છું કે કદાચ મારા જહુના રોમ જબરા છે, મારા ભગવાન જબરા છે, મારા નારસુંગાના. એટલે એવું કહું છું કે એકવી દાડા ખૂબ સંભાળ રાખજો, પોણીથી પાતળા રહેજો. અન આગની ગોળાની જેમ અગ્નિ ઉડવાની છે, પણ મારો ભગવાનને તમારી દોરે છે તો હું જવું ટાળ્યા વગર રહેશું નહીં.
હા, બધું એમ રાસ્તે.
શું કહું ગોવિંદ?
હા,
જો કદાચ એની દોરે છે, એની ભાવના હશે ને કુવાસીના કદાચ ઓછમાં ઓહો આવે છે ને મને માતાને જો કદાચ કાળ બેસતો હશે તો એટલું કહું છું કે એકવી દાડા જ ઉમરાની હોર રખાવજે, બાળ બચ્ચાને સમજાવજે, એટલે કાળ જાળ થાય ના. નકા આગના ગોળાની જેમ અગ્નિ લાગવાની છે. મારો રોમ જાળવશે, મારો ભગવાન જાળવશે, પણ હું કહેતી જઉં છું. શું કહું છું
જાવ તો હાલે ફરી જ
પણ તમે સમજાવજો મને એમ.
ભયા, એ ફરે એ અલગ છે.
શું સમજે? સમજ સમજાવજો સમજાવજો
શું કહું છું?
સમજાવશે માં, સમજાવશે.
સમજાવજો.
હમ.
જો ગાય છે, કુવાસી છે,
પોલીસ સ્ટેશનમાં સમજે એમ નતા.
એટલે ખાજ પરી કોણ કરાવે છે એને મનાવવાની હતી, પણ રોમ ખોયા તમારા ચોપડે. જગોના દરેકને જે કહું છું,
ખોયા એ ખોયા કહો તો ખરી, હવે નહીં પીવું એમ.
હા
હા, બોલો
દરેકને પાર પાડજો.
હા, તમે બોલો તો ખરી કે
આટલા બધા વર્ષમાં આબરૂની
બધા નહીં બાકી
બાપજી કે માં મેં ભૂલ તો કરી નાખી,
માં ફાડી નાખી. એમ નથી કહેતા કે મારી ભૂલ થઈ ગઈ હવે નહીં કરું એમ.
મેં ભૂલ કરી નાખી.